નમસ્કાર ખેડૂત મિત્રો, તો એક પશુપાલન વ્યક્તિ કરે છે જે પ્રગતિશીલ પશુપાલક મિત્ર છે. તો જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો જે પશુપાલન કરે છે વ્યક્તિ, એમને એક જબરજસ્ત આપણો પાવડર વાપરવાથી રિઝલ્ટ મળ્યું છે. તો પહેલાંમાં પહેલું શું પરિણામ મળ્યું એ આપણે જોઈ લઈશું. ઓકે, તો આ પાવડર તમે કેટલા ટાઈમથી વાપરો છો?
લગભગ પંદર દિવસ જેવો વાપર્યો હોય, પંદર દિવસ.
પંદર દિવસથી. અને તમે સંપર્ક કઈ રીતે કરેલો?
બસ તમારો સંપર્ક છે જ મારી જોડે.
બરાબર છે. તો એ ઘણા ટાઈમથી આપણા પહેલેથી કસ્ટમર છે, બરાબર છે. હવે પાવડર નહોતો વાપર્યો ત્યારે તમારી ભેંસોમાં શું તકલીફ હતી દૂધ ફેટમાં?
હવે દૂધ તો ચાર ચાર એક ચાર સાડા ચાર લીટર જેવું આપતી હતી. પછી પાવડર યુઝ કર્યા પછી દૂધે વધ્યું ને ફેટમાં સિત્તેર બોતેર લગીન ફેટ ગયો.
દૂધ પહેલાં ચાર લીટર આપતી હતી પાવડર નહોતો આપ્યો ત્યારે, અને આપ્યા પછી
હા હા, આપ્યા પછી દોઢેક લીટર જેવો વધારો થયો દૂધમાં.
દોઢ લીટરમાં વધારો થયો.
હમ અને ફેટમાં ફાયદો થયો.
ફેટ પહેલાં કેટલો આવતો હતો નહોતો વાપર્યો ત્યારે?
સાઠ બાસઠ ને સિત્તેર બોતેરની ઉપર આવે.
સાઠ બાસઠ, અને આપ્યા પછી સિત્તેર બોતેર પંચોતેર, બરાબર છે.
હા,
કેટલા દિવસમાં આ પરિણામ મળ્યું?
લગભગ વીસેક દિવસ, પંદર વીસ દિવસ.
ઓકે, તો આટલો જબરજસ્ત એમને મતલબમાં એક દિવસમાં વધારો થયો,
એક દિવસમાં ના થાય ને, પંદર દિવસ, પંદર વીસ દિવસ તો લાગે.
બરાબર છે. ઓકે, તો આ એકલું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે, બરાબર છે. તો એક આ ભેંસ છે, બરાબર, મતલબમાં પહેલી ભેંસ છે અને આ છેલ્લી ભેંસ છે, એમાં આ પાવડર આપણે એમને એમને વાપરેલો છે, બરાબર છે. તો કયો પાવડર વાપર્યો છે એવું તમને બતાવી દઈશ. તો આ છે આપણો કેટલ ફીડ મેક્સ, બરાબર, સીએફએમ પાવડર. તમે જોઈ શકો છો મિત્રો, ત્રીસ પાવર કન્ટેન અંદર મૂકેલા છે. જોઈ શકો છો કે આપણી ગાય ભેંસ હોય એને જેટલા પોષક તત્વો જોઈતા હોય ટોટલી આમાં બધા જ પોષક તત્વો ટોટલી ન્યુટ્રિશન મેલેલા છે, બરાબર છે. તો આ એમને દાન કે ભૈડા સાથે આપેલા?
ભૈડા સાથે આવે.
ભૈડા સાથે ચમચી ચમચી મિક્સ કરીને આપવાનું છે, ચમચી અંદર જ આવશે, બરાબર છે. તો વાત કરીએ કે આટલો જબરજસ્ત ઉનાળામાં વાત કરીએ તો લોકોના શું ફેટ ઘટતા હોય, દૂધ ઘટતા હોય, બરાબર છે. તો આ પાવડર કામ શું કરશે, બરાબર છે. તો પહેલાંમાં પહેલો આ પાવડર તમારે દૂધમાં લીટરથી લઈને દોઢ લીટરમાં વધારો કરશે. ફેટમાં તમારે પાંચ દોરાથી લઈને પંદર દોરામાં વધારો કરશે. પછી તમારે વેતરમાં ના આવતી હોય, વારે ઘડીએ વરસ પાડતી હોય, બાવલું જામ થઈ ગયું, મસ્ટાટીસ થઈ ગયું હોય, ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, બરાબર. પછી તમારે આંચળ બંધ થઈ ગયા તો ખોલી નાખશે, મસ્ટાટીસ થઈ ગયું હોય. પછી તમારે દૂધમાં ફોદા આવતા હોય તો બંધ થઈ જશે, દૂધમાં લોહી આવતું હોય, બાવલું જામ થઈ ગયેલું હોય, બરાબર છે. મતલબ એની તંદુરસ્તી જાળવશે, પશુનો વિકાસ કરશે, બરાબર. અને આ તમે એકદમ સંપૂર્ણ આયુર્વેદિક પાવડર છે. તમે બધા જ ગાય, ભેંસ, વાછરડું, નાની પાડીમાં પણ આપી શકો છો, કોઈ એને સાઈડ ઇફેક્ટ નહીં થાય. મતલબ અત્યારે શું આપણે ટોટલી એની બોડીની અંદર જે મતલબમાં રાસાયણિક ખાતર આવે ટોટલી એનો પેસ્ટિસાઇડ મતલબ એની બોડીની અંદર જે સાઈડ ઇફેક્ટ કરે છે, તો આ પાવડર એને શું કેમિકલને બહાર કાઢવાનું કામ કરશે, મતલબમાં એને બગાડ પણ બહાર કાઢવાનું કામ કરશે આ પાવડર, બરાબર છે. તો આ પશુપાલક મિત્રને એક જબરજસ્ત બેનિફિટ થયો છે. ઓકે, તો તમારે આ પાવડરની વધારે માહિતી જોઈતી હોય તો મારો સંપર્ક કરી શકો છો. ઓકે, અને બીજું એની તંદુરસ્ત તંદુરસ્તીમાં જબરજસ્ત ફાયદો કરશે આ પાવડર, બરાબર છે. મેન અત્યારે ઉનાળામાં શું થાય કે દૂધ ઘટી જતા હોય, પણ આ દૂધને ટકાવી રાખશે, બરાબર છે. તો માત્ર ને માત્ર આ પંદર દિવસનું આ પરિણામ આ પશુપાલક મિત્રને મળ્યું છે, બરાબર છે. તો આ લાઈવ વિડીયો હું તમને બતાવી રહ્યો છું અને જો વધારે માહિતી જોઈતી હોય તો મારો સંપર્ક કરી શકો છો. ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું સત્યાવીસ આમરોલ દૂધ ઉત્પાદક મંડળી લિમિટેડ બે પાંચ બે હજાર ચોવીસની આ પાવતી છે. તમે જોઈ શકો છો ધર્મેન્દ્રકુમાર રામસિંહ પરમાર, બરાબર છે. એમનો ફેટ પહેલાં ત્રેસઠ હતો, પછી બીજી પાવતીમાં તમે જોઈ શકો છો ફેટ એનું સિત્તેર છે, ઓગણસિત્તેર છે, બરાબર. તારીખ વાઇઝ તમે જોઈ શકો છો, જુઓ તમે બોતેર ફેટ છે, બરાબર છે. તો આ જબરજસ્ત તમને લાઈવ બતાવું છું અને તમને આ પાવડર બીજું કે જબરજસ્ત ફાયદો કરશે, બરાબર છે. તો આ પાવડર તમને વાત કરીએ તો પહેલાં પહેલાં તમારે દૂધ અને ફેટમાં વધારો થશે, બરાબર છે. SNFમાં વધારો થશે, વારંવાર ઉથલા ન મારવા, સમયસર ગરમીમાં આવવું, આંચળ બ્લોક હોય તો ખુલી જાય, આંચળમાંથી લોહી નીકળતું બંધ થઈ જવું, દૂધમાં ફોદ આવતા હોય તો બંધ થઈ જવા, દૂધ લાલ ગુલાબી પીળું આવતું તો બંધ થવું, આંચળમાં સોજો ગાંઠ ન થવી. અને પાવડર એકદમ સો ટકા આયુર્વેદિક હોવાથી કોઈ આડઅસર થતી નથી. દૂધમાં ફોદા આવે, દૂધમાં ગુલાબી લાલ આવે, આંચળમાં કે બાવલામાં ગાંઠ કે સોજા હોય તો એ હેલ્ધી થઈ જાય, આંચળ બંધ અને બ્લોક હોય તો ખોલી નાખે. તો મતલબમાં વાત કરીએ તો ગાય ભેંસની થતી આંચળની બીમારી મટાડવા તથા ગમે તેવા પ્રોબ્લેમ હોય તો આ આયુર્વેદિક પાવડરથી સોલ્યુશન મળી શકે છે. ઓકે, તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા બીજા પશુપાલક મિત્રને શેર કરજો આ વિડીયો, તાથી બધાને ફાયદો થાય. ઓકે, તો thank you so much, thank you.